જો મિત્રો તમે પણ 10 પાસ કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. SSC CHSL દ્વારા ખૂબ જ મોટી પ્રમાણમાં જગ્યાઓ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે. કુલ જગ્યાઓ રહેશે 3712. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાઓનું લિસ્ટ છે, તેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. તમામ વિગત છે આ આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી દ્વારા CHSL દ્વારા ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 3712 જેટલી જગ્યાઓ છે, જેની માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આપણે જાણીએ સામાન્ય વિગતો, તો સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા સંયુક્ત ઉચ્ચ સ્તર માધ્યમિક સ્તર માટે CHSL પરીક્ષા 2024 માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની 3712 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની માટે Notification છે તે 8 એપ્રિલ 2024ના દિવસે એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલું છે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે Notification છે તે વાંચી શકશો. બેઝિક માહિતી જોઈએ તો કે ભરતી સંસ્થાનું નામ રહેશે સ્ટાફ સિલેક્શન કમિશન SSC. પોસ્ટનું નામ રહેશે વિવિધ પોસ્ટ, જેની વિગત હું તમને આગળ જણાવીશ. ખાલી જગ્યાઓ જોઈએ તો કે 3712 જેટલી જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન સમગ્ર ભારતની અંદર રાખવામાં આવેલું છે. અરજી કરવાની રીત ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024 રહેશે. ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદા છે તે 18 વર્ષથી લઈને 27 વર્ષની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ઉંમર મર્યાદા રહેશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે સરકારના નીતિ નિયમો અહીં લાગુ કરવામાં આવશે, જેની માટે તમારે Notification છે તે વાંચવું જરૂરી છે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ પોસ્ટનું નામ, કેટલી જગ્યાઓ ખાલી છે અને લાયકાત શું છે તેની વિશે ચર્ચા કરીએ તો કે LDC, JSA અને DEO માટે 3712 જેટલી જગ્યાઓ ખાલી છે, જે ત્રણેય પોસ્ટો પ્રમાણે અલગ અલગ રહેશે, જેની વિગત તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ લાયકાતની ઉપર વાત કરીએ તો કે 12 પાસ તે બેઝિક લાયકાત ધોરણ છે તે રાખવામાં આવેલું છે. સાથે સાથે ગણિત અને વિજ્ઞાનમાં 12માં 12 પાસ તમે કરેલું હોવું જરૂરી છે. ગણિત અને વિજ્ઞાન મેન વિષય સાથે રહીને તમારે 12 પાસ કરેલું હોવું જરૂરી રહેશે, જે ડીઈઓની પોસ્ટ માટે લાગુ પડશે. અરજી ફી, તો કે જનરલ, OBC અને EWS કેટેગરીવાળા વ્યક્તિઓ માટે, તમામ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રહેશે. ત્યારબાદ SC, ST, PWD અને સ્ત્રી ઉમેદવાર માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. ચૂકવણી કેવી રીતે કરવાની? ઓનલાઈન અરજી કરતી વખતે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે ચૂકવણી છે તે કરી દેવાની થશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા જોઈએ તો કે અલગ અલગ પ્રકારના 5 સ્ટેપ મુજબ તમારી પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે, જેની અંદર લેવલ 1 પ્રમાણે લેખિત પરીક્ષા, ત્યારબાદ લેવલ 2ની અંદર પણ લેખિત પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ લેવલ 3ની અંદર કૌશલ્ય કસોટી અને ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ તબીબી તપાસ કરવામાં આવશે. ત્યારબાદ તમને પોસ્ટિંગ મળશે.
અરજી કેવી રીતે કરવાની થશે? તો કે અરજી કરવા માટે તમારે સૌપ્રથમ ઓનલાઈન જે તેમની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમારે વેબસાઇટની અંદર જઈને અરજી કરવાની રહેશે, જેની ડિરેક્ટ લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ડિરેક્ટ લિંક માટે તમે નીચે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક વેબ પેજ ઓપન થશે. ત્યાં નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને એપ્લાય નાઉનું બટન દેખાશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમે સીધા રીડાયરેક્ટ થઈ જશો એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર, જ્યાં તમારે અરજી કરવાની થશે. ત્યારબાદ તમે જો જૂનું રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તમારે ત્યાં અરજી નંબર, રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને તમે અરજી કરી શકશો, જ્યાં તમારી તમામ વિગત છે તે અહીંયા સ્ક્રીન ઉપર બતાવી જશે. જો તમે નવું રજિસ્ટ્રેશન કરવાનું હોય તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન, ન્યૂ યુઝર ઉપર ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. ત્યારબાદ તમારે જે વિગતો અંદર અપલોડ કરવાની થાય છે તે તમારે ત્યાં અપલોડ કરી દેવાની, જરૂરી દસ્તાવેજો અપલોડ કરી દેવાના. ત્યારબાદ ફીની ચૂકવણી કરી દેવાની. ફીની ચૂકવણી કર્યા બાદ ફીની પહોંચ ડાઉનલોડ કરી લેવી અને અરજી ફીની ચૂકવણી કર્યા પછી ફીની પહોંચ ડાઉનલોડ કરવાની છે. સાથે સાથે અરજી જે કરેલી છે તેની પણ પ્રિન્ટ આઉટ તમારે ડાઉનલોડ કરી લેવાની થશે. મહત્ત્વની તારીખો, તો ભરતીનું જાહેરનામું છે તે 8 એપ્રિલ 2024ના દિવસે બહાર પાડી દેવામાં આવેલું હતું. અરજી શરૂ થઈ આ તારીખ પણ 8 એપ્રિલ 2024 હશે. 12 વાગ્યા પછી તમારું ઓનલાઈન વેબસાઇટનું પોર્ટલ છે તે ઓપન થઈ જશે. અંતિમ તારીખ રહેશે 7 મે 2024. ત્યાં સુધીમાં તમારે એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની થશે. ત્યારબાદ પરીક્ષાની તારીખ પણ અહીં આપી દેવામાં આવેલી છે. લેવલ 1ની જે પરીક્ષા છે તે 1 જુલાઈથી લઈને 12 જુલાઈ સુધીમાં કોઈપણ દિવસે તમારી પરીક્ષા છે તે લેવાઈ શકે છે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.